Farali Dosa. આજે આપણે એકદમ બજાર જેવા ક્રિસ્પી ઢોસા ઘરે જ બનાવીશું. કોઈ પણ નહીં કહી શકે કે આ ઢોસા આપણે ઘરે બનાવેલા છે. આનો ટેસ્ટ બી એકદમ દાળ ચોખાના ઢોસા જેવો જ આવે છે. કોઈને નહીં લાગે કે આ ફરાળી ઢોસા છે. તો ચાલો બનાવીએ આપણે ઢોસા. તો એના માટે આપણે ફરાળી ઢોસા ઘર માટેનું બેટર બનાવીશું સૌથી પહેલાં. પછી આપણે ફરાળી ઇન્સ્ટન્ટ ચટણી બનાવી લઈશું. ફરાળી બટેકાનો મસાલો બી આપણે બનાવી લઈશું અને સાથે સાથે આપણે Farali Sambar બી બનાવીશું. તો તો ચાલો બનાવીએ ફરાળી ઢોસા. તો સૌથી પહેલાં આપણે ઢોસાનું બેટર બનાવીશું. તો એના માટે આપણે એક બાઉલની અંદર એક કપ મોરૈયો લઈ લઈશું, એટલે કે સામો. એને સારી રીતે પાણી નાખીને આપણે ત્રણથી ચાર વખત, ઓછામાં ઓછું બે વખત એની અંદરથી બધો જ ડસ્ટ નીકળી જાય, એટલે કે સારી રીતે ચોખ્ખા ધોવાઈ જાય એવી રીતે આપણે એને પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. અને પછી એની અંદર આપણે પાણી નાખીને એને ઓછામાં ઓછા ચારથી પાંચ કલાક માટે આપણે એને પલળવા દઈશું. એવી જ રીતે એક બાઉલની અંદર આપણે સાબુદાણાને લઈ લઈશું. સાબુદાણા આપણે મોરૈયો લીધો હોય એના ત્રીજા ભાગના લઈશું, એટલે કે થ્રી ફોર્થ કપ પાણી. જે સફેદ કલરનો પાવડર હોય છે, એટલે કે સ્ટાર્ચ, અને એ પાવડર સારી રીતે નીકળી જાય એવી રીતે સરસ રીતે સાબુદાણાને આપણે ધોઈ લઈશું. અને સાબુદાણા સરસ રીતે પાણીથી ધોવાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે પાણી એટલું નાખવાનું છે કે જેટલું સાબુદાણા ડૂબે એટલું જ પાણી નાખીશું, જેથી કરીને બધું જ પાણી એની અંદર એબ્ઝોર્બ થઈ જાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને જો ચાલો આપણે પાંચ કલાક સાબુદાણા પલાળ્યા પછી અને મોરૈયો પલાળ્યા પછી ચેક કરીએ તો સામો બી, એટલે કે મોરૈયો સરસ રીતે પલળી ગયો છે અને સાબુદાણા બી સરસ રીતે એકદમ ખુલ્લા ખુલ્લા, બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને સરસ પલળી ગયા છે. તો એ જ સાબુદાણાને આપણે સૌથી પહેલાં મિક્સર જારની અંદર એ બધા જ સાબુદાણાને આપણે નાખી દઈશું, એટલે કે એડ કરી દઈશું. એની અંદર આપણે ટોટલ થ્રી ફોર્થ કપ આપણે દહીં લઈ લઈશું. અંદર આપણે બેથી ત્રણ ચમચી એડ કરી દેવાનું છે અને પાણી નથી નાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો આપણે એને બંધ કરીને આપણે મિક્સરથી ક્રશ કરી લઈએ અને પેસ્ટ એની એવી સરસ રીતે પેસ્ટ બનાવી લઈએ કે સ્મૂધ પેસ્ટ રહી થઈ જાય અને સાબુદાણા ના રહે. અને એ જ જારની અંદર આપણે મોરૈયો લઈ લઈશું અને મોરૈયાની અંદર આપણે જે યોગર્ટ લીધું હતું, એટલે કે દહીં, એ બાકી રહેલું દહીં આની અંદર એડ કરી દઈશું. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આની અંદર મોરૈયામાં પાણી ના રહે. તો આપણે આને પેસ્ટ, સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો જો કેટલું સરસ એકદમ સ્મૂથ પેસ્ટ મોરૈયાની બી આપણે બની ગઈ છે, જે મેં ચેક કરી લીધી છે કે સરસ થઈ ગઈ છે. તો તમે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી ના હોવું જોઈએ.
તો અને એને બી આપણે જે સાબુદાણાનું બેટર કાઢ્યું હતું એ જ બાઉલની અંદર ભેગું એડ કરી દઈશું. તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે બંનેને જુદા જ પલાળીશું અને ભેગા નહીં પલાળી, અને સાબુદાણાનું પાણી વધારે ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જેવો સરસ બેટર બનીને એકદમ સ્મૂધ રેડી થઈ ગયું છે. તો એની અંદર આપણે ટેસ્ટ મુજબનું આપણે મીઠું એટલે કે સોલ્ટ એડ કરી દઈશું અને એને બી આપણે ઓછામાં ઓછા બે કલાક મૂકી દઈશું ઢાંકણ ઢાંકીને. તો ચાલો બનાવીએ હવે આપણે કોકોનટની ચટણી. તો એના માટે મેં કોકોનટનું છીણ લીધું છે, ફુદીનાના પત્તા, ધાણા, જીરું, શેકેલા શિંગદાણા, લીમડો, મરચાં અને દહીં. તો ચાલો આપણે બનાવીએ ચટણી. એના માટે મેં મિક્સર જારની અંદર કોકોનટનું છીણ એડ કરી દીધું છે. એની અંદર મેં શેકેલા શિંગદાણા, સૌથી પહેલાં એટલે મીઠો લીમડો, એના પછી લીલા મરચાં નાખ્યા છે અંદર અને પછી જીરું નાખી દેવાનું છે અંદર અને ફુદીનાના પત્તા. જો તમને ના ગમે તો ફુદીનો એવોઇડ કરવાનો. અને ધાણાને બી આપણે ડાળખી સાથે નાખીશું અને એક મેં દહીં નાખ્યું છે એની અંદર અને પાણી બહુ નહીં નાખીએ, કારણ કે આપણે એકદમ થોડી સ્મૂથ પેસ્ટ બનાવી છે પણ બહુ પતલી બી નથી બનાવી. અને ટેસ્ટ મુજબનું મીઠું એડ કરી દઈ અને આપણે આને બી સરસ રીતે મિક્સરને જારમાં મૂકી અને ક્રશ કરી લઈએ. તો જો કેટલી સરસ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. મેં ચેક કરી તો દાણેદાર નથી રહ્યું, એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો ચટણી રેડી છે આપણી. એવી જ રીતે આપણે ચટણીને બાઉલમાં કાઢીને એને એક બાજુ ફ્રીઝમાં મૂકવી હોય તો ફ્રીજમાં મૂકી શકો છો, અધરવાઇઝ તમે એને બહાર બી મૂકી શકો છો. તો આપણી આ ચટણી રેડી છે. તો સેવી જ રીતે પટેટોનો એટલે કે બટેકાનો મસાલો આપણે ચાલો ફરાળી બટેકાનો મસાલો બનાવી લઈએ. એની માટે મેં એક પ્રેશર કુકરની અંદર મેં બટેકા લઈ લીધા છે. માપ તમે તમારી રીતે લઈ શકો છો અને મીઠું નાખીને મેં ત્રણથી ચાર વિસલ થાય. તો જો મેં બાફેલા બટાકાને સરસ રીતે કટ કરી લીધા છે. તો ધાણા લીધા છે, લીંબુ છે, તલ છે, સૂકા મરચાં, મીઠું, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ છે, લીમડો છે, ઓઇલ છે, જીરું છે, હળદર લઈ લીધી છે અને આ છે શુગર. તો ચાલો બનાવીએ આપણે બટેકાનો ફરાળી મસાલો. એના માટે મેં એક કપ કઢાઈ એટલે એક કઢાઈની અંદર મેં ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈને એની અંદર આપણે જીરું એડ કરીશું સૌથી પહેલાં. અને જો તમે મસ્ટર્ડ સીડ્સ એટલે કે રાઈ ખાતા હોય તો નાખી શકો છો, અમે તો ખાઈએ છીએ. તો પછી મેં સૂકા લીલા લાલ મરચાં નાખ્યા છે, એની અંદર મેં લીમડો એડ કરી દીધો છે અને તલ બી સાથે સાથે એડ કરી દઈશું. તો બધું સરસ શેકાઈ જાય એવી રીતે આપણે સરસ એને હલાવી લઈશું. પછી એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. એની સાથે સાથે આપણે ગરમ મસાલો ઘરે બનાવેલો છે એ બી ગરમ મસાલો નાખીશું અને એ સરસ શેકાઈ જાય એટલે એની અંદર હળદર નાખી દઈશું. અને હળદર નાખ્યા પછી બટેકા જે બાફેલા હતા એના ટુકડા જે કર્યા છે એ આપણે એની અંદર સરસ રીતે બધું જ મિક્સ થઈ જાય એવી રીતે એને બધું હલાવી લઈએ. અને મીઠું બી આપણે તમને જે રીતે મીઠુંનું પ્રમાણ ગમતું હોય એ રીતે ચેક કરી લેવાનું, કારણ કે આપણે એની અંદર ઓલરેડી પહેલાં બાફતી વખતે સર મીઠું નાખ્યું હતું, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મીઠું વધારે પ્રમાણમાં ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો જો અમે આ રીતે મીઠું એડ કરી દીધું છે અને પછી લાસ્ટમાં આપણે આ થોડી શુગર લઈ લઈશું. મેં આ બ્રાઉન શુગર એડ કરી છે, તમે તમારી રીતે કોઈ બી શુગર એડ કરી શકો છો અને ના નાખવી હોય તો બી તમે એને એવોઇડ કરી શકો છો. તો જુઓ, આપણો સરસ મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો એની ઉપર આપણે ધાણા નાખીને સરસ રીતે ગાર્નિશ કરી દઈશું. તો આપણું રેડી છે આપણું આ ફરાળી મસાલો ઢોસા માટેનો. તો ચાલો બનાવીએ એવો આપણે Farali Sambar. તો સાંભાર બનાવવા માટે આપણે એની માટે એક મોટી સાઇઝનું બટેકું લઈ લીધું છે અને એની સામે મેં ત્રણ મોટી સાઇઝના ટામેટાં લઈ લીધા છે. અને હવે આપણે એની અંદર પાણીને ઉમેર ત્રણ કપ પાણી એડ કરી દીધું છે. અને પાણી નાખ્યા પછી એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે એની અંદર આપણે હળદર અને સાથે સાથે જરૂર મુજબનું, એટલે કે ટેસ્ટ મુજબનું મીઠું એડ કરીને સરસ રીતે હલાવીને આપણે એનું ઢાંકણ બંધ કરીને ઓછામાં ઓછી ચાર વિસલ તો આપણે એના બટેકાની કરીશું, કારણ કે બટેકું સરસ રીતે ઓગળી જવું જોઈએ. તો જુઓ, સરસ રીતે બટેકા અને ટામેટાં બફાઈ ગયા પછી મેં એને ગ્રાઇન્ડરથી સરસ એકદમ પ્યુરી બનાવી લીધી છે. ખાસ વાત, તમે ગ્રાઇન્ડર જારમાં બી કરી શકો છો, અધરવાઇઝ મેં આ ગ્રાઇન્ડર કેટલી સરસ એકદમ પ્યુરી બની ગઈ છે. તો એના માટે મેં બધી Ingredients બતાવું તો મેં આ પ્યુરી લીધી છે, ગાજર લીધા છે, કેપ્સિકમ છે, ધાણા છે, રાઈ છે, એને લીલા મરચાં લીધા છે, આદું ખમણેલું લીધું છે, મીઠું છે સ્વાદ અનુસાર, લીમડો લીધો છે, ઘરે બનાવેલો ગરમ મસાલો છે, કાશ્મીરી મરચું પાવડર છે, ધાણા જીરું છે અને એની સાથે સાથે મેં તમાલપત્ર લીધા છે, એની જોડે લવિંગ લીધા છે અને તજ અને મરચાંને તેલ લઈ લીધું છે. તો ચાલો બનાવીએ આપણે સાંભર. એના માટે મેં એક પેન ગરમ થાય એટલે એની અંદર મેં સરસ ઓઇલ નાખ્યું છે. ઓઇલ ગરમ થઈ ગયું એટલે એની અંદર મસ્ટર્ડ સીડ્સ નાખી દીધા છે અને બધા જ જે ગરમ મસાલા લીધા હતા એ બી સાથે સાથે આપણે એડ કરી દઈશું. અને એ સરસ રીતે ભૂરાઈ જાય, એટલે કે શેકાઈ જાય પછી લીલા મરચાં એને આપણે એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન આપણે નાખીશું એની અંદર અને આ બધો જ મસાલો સરસ રીતે આપણે હલાવીને શેકી લેવાનો છે. તો એ બધું જ સરસ શેકાઈ જાય પછી એની અંદર આપણે ઝીણા સુધારેલા ગાજરને એડ કરી દઈશું અને ગાજરને એડ કરીને પછી એને બી આપણે સરસ રીતે ચડવા દઈશું અને એને એ બી આપણે એક ચમચાની મદદથી સરસ રીતે બધો જ મસાલો અંદર ભળી જાય એવી રીતે હલાવીને એને સરસ કૂક થવાઈ દઈશું. મીડિયમ ગેસ પર આપણે આ બધાને કૂક કરવાનું છે. ગેસને ફાસ્ટ નથી રાખવાનું, કારણ કે આ બધું સરસ ચડી જાય પછી જો ઓઇલ છૂટું થાય એટલે એની અંદર થોડુંક આપણે મીઠું નાખીશું જેટલું ગાજરનું પ્રમાણ છે. અને પછી આપણે ખમણેલું આદું એટલે કે જિંજર એડ કરી અને ગ્રીન પેપર બી એડ કરીશું, એટલે કે કેપ્સિકમ મરચાં. તો કેપ્સિકમ મરચાંને બી ઝીણા ઝીણા સુધારવાના. આની અંદર તમે બધા એટલે કે દૂધી બી ખાઈ શકીએ છીએ આપણે એકાદશીમાં, તો દૂધીને બી આપણે નાના નાના ટુકડા કરીને એડ કરી શકાય.
આની અંદર આપણે ઝીણું સુધારેલું બટેકું બી નાખી શકીએ છીએ, પણ આજે આપણે ઓલરેડી એકાદશીનો સંભાર બનાવીએ છીએ તો બટેકાને આપણે ઓલરેડી બાફ્યા છે, તો બટેકું નહીં નાખીએ આની અંદર. તો ચાલો બીજું બધું Ingredients તમને હું બતાવી દઉં. તો જો ત્યાં સુધી સરસ તેલ એની અંદર છૂટું પડી ગયું છે, તો એની અંદર મેં ઘરે બનાવેલો ગરમ મસાલો એડ કર્યો છે. તમે કોઈ બી ગરમ મસાલો એડ કરી શકો છો. અને એની સાથે મેં લાલ કાશ્મીરી મરચું એડ કર્યું છે કે જેથી કરીને એનો કલર સરસ સુંદર આવે. તો બધું જ સરસ રીતે જો ભેગું કરીને આપણે એની અંદર સરસ શેકાઈ જાય ત્યાં સુધી એને રહેવા દઈશું. અને એની અંદર મેં ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. જો તમે ના ખાતા હોય તો તમે ધાણા જીરું પાવડર બી ના એવોઇડ કરી શકો છો, પણ ધાણા જીરું પાવડર નાખ્યા પછી આપણે એની અંદર સરસ ગરમ કરેલું પાણી નાખવાનું છે. સૌથી પહેલાં આપણે જે દાળ બનાવી છે એ નથી રેડવાની, પહેલાં આપણે પાણી નાખશું, સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈશું અને એના પછી આપણે જે બોઇલ કરેલા હતા બટેકા અને ટામેટાની જે દાળ બાફી છે આપણે એને હવે સરસ રીતે અંદર એડ કરી દઈએ કે પાણી પહેલાં નાખવાથી સંભારનો કલર બહુ જ સરસ આવશે. અને બધું નાખ્યા પછી જો કેટલો સરસ કલર દેખાય છે. આવી રીતે બધું પ્રોપર મિક્સ કરી લઈશું એને અને એને સરસ ધીમા મીડિયમ ગેસે એને બરોબર ઉકળવા દઈશું કે જેથી બધા જ મસાલાનો ટેસ્ટ અંદર ચડી જાય. અને જો સરસ દાળ ઉકળી ગઈ છે, પછી અંદર મેં ધાણાથી એને ગાર્નિશ કરી દીધું છે. તો રેડી છે આપણો સાંભર. તો જો આપણે આ ઢોસાનું બેટર બે કલાક માટે મેં પલળવા દીધું હતું, એના પછી આ રીતે બેટર મારું રેડી છે. તો બેટરની થિકનેસ હું આવી રીતે રાખતી હોઉં છું. જો તમને વધારે પતલું લાગે તો તમે એની અંદર પીસેલો મોરૈયો એટલે કે મોરૈયાનો પાવડર એડ કરી શકો છો અને તમને થીક લાગે તો થોડું પાણી બી એડ કરી શકીએ છીએ. તો આવી રીતે એની થિકનેસ રાખવાની હોય છે. અને સૌથી મોટું એક સિક્રેટ એ છે કે હું કોઈ બી ઢોસા બનાવું તો એની અંદર બનાવતા પહેલાં હું એક ચમચી એટલે કે કોઈ બી વ્હાઈટ શુગર કે બ્રાઉન શુગર હોય એ હું એડ કરતી હોઉં છું. એ સૌથી મોટી મારા ઢોસાની સિક્રેટ છે કે ક્યારેય તમારા ઢોસા ક્રિસ્પી નહીં બને એવી કોઈ કમ્પ્લેન નહીં રહે. તો સુગર નાખ્યા પછી આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈશું અને એટલી બી શુગરને નહીં ઓગાળી દેવાની કે જેથી કરીને આપણા ક્રિસ્પી ઢોસા ના બને. અને શુગર તમે ના નાખવી હોય તો બી અવોઇડ કરી શકો છો, પણ હું ક્રિસ્પી ઢોસા માટે ઓલવેઝ એની અંદર સિક્રેટ Ingredients મારું શુગર એડ કરતી જ હોઉં છું, જેનાથી આપણા ઢોસા ઓલવેઝ ક્રિસ્પી બનતા જ હોય છે. તો ચાલો આપણે જો કેટલું સરસ ઢોસાનું બેટર બની ગયું છે તો બનાવીએ. તો મેં ઢોસા માટેનું પેન સરસ રીતે ગરમ થઈ જાય, મીડિયમથી થોડું ફાસ્ટ ગેસ હું ઓલવેઝ રાખતી હોઉં છું. તો થઈ ગયું છે. તો મેં આવી રીતે હું કોટનના કપડાથી ઠંડુ કરી લઉં પહેલાં અને પછી હું એને એકદમ મીડિયમ ગેસ પછી થોડોક વધારે ફાસ્ટ રાખીને મિડલની અંદર એટલે વચ્ચોવચ્ચ ઢોસાનું બેટર રેડીને ચમચાથી ગોળ ગોળ સરસ ધીમા હાથે હું એને ગોળ ગોળ ફેરવતી જાઉં છું અને એવી રીતે આપણે ઢોસાને પાથરી લઈશું એની ઉપર.
તો જો આવી રીતે આપણે સરસ રીતે ઢોસાને પાથરી લઈશું. તો ઢોસા પાથરતાની સાથે જ કેવા સરસ રીતે એની અંદર જાળી પડી જાય છે એ તમે જોઈ રહ્યા છો. અને તમે તમારી રીતે મોટો નાની સાઇઝ બનાવી શકો છો. તો મેં આવી રીતે ઢોસો બનાવ્યો છે. જો નજીકથી તમને બતાવું તો કેટલી સરસ જાળી થઈ ગઈ છે. તો આવી રીતે મારા ઢોસા ઓલવેઝ સરસ રીતે જાળીદાર બનતા હોય છે. તો તમે બી આવો જ રીતે ફોલો કરશો તો બનશે, જરૂરથી બનશે તમારા ઢોસા. અને જો તમારા ગેસની ફ્લેમ નાની ઓછી થતી હોય તો તમે આવી રીતે તવાને ગોળ ગોળ બધી બાજુ ફેરવીને પછી એની ઉપર નાનો ટુકડો બટર લગાવી શકો છો. બટર ના લગાવવું હોય તો એની જગ્યાએ તમે ઓઇલ બી લગાવી શકો છો, અને એ બી ના લગાવવું હોય તો તમે એમ એમ બી તમારો ઢોસો સરસ ક્રિસ્પી તો બનશે જ. તો મેં અહીંયા બટરનો નાનો ટુકડો લઈને અને બટરને સરસ રીતે બધી જ બાજુથી સ્પ્રેડ થઈ જાય એવી રીતે મેં બટરને લગાવી લીધું છે. અને પછી હું આવા રીતે મોટા ચમચા વડે સરસ બટર બધી જ બાજુ કોઈ જગ્યા ખાલી ના રહે એવી રીતે હું બટરને લગાવી દેતી હોઉં છું. અને એ પછી હું યુઝવલી ઘન પાવડર લગાવતી હોઉં છું, પણ આપણે અગિયારસ છે એટલે કે ફાસ્ટ એકાદશીનું છે અને આજે શિવરાત્રિ છે, તો મેં એની અંદર આજે મેં ખાલી લાલ મરચું પાવડરને એડ કર્યું છે. તો લાલ મરચું પાવડરને એડ કર્યા પછી આપણે આવી રીતે કોઈ બી ચમચાની મદદથી આવી રીતે મરચુંને સરસ રીતે આમ થોડું હલકા હાથે આમ સ્પ્રેડ કરવાનું છે, એને પ્રેસ નથી બહુ કરવાનું, તો બી એ સરસ નીચે કલર આવી જશે. અને પછી આપણે મિડલની અંદર સરસ જે ફરાળી મસાલો બનાવ્યો હતો બટેકાનો એને આપણે વચ્ચોવચ્ચ એની અંદર મૂકી દઈશું. ડિપેન્ડ કરે છે, તમારે વચ્ચે ના મૂકવું હોય તો તમે કોઈ બોર્ડર એટલે સાઈડમાં બી મૂકી શકો છો. અને એને આપણે મસાલો મૂકીને જો તમે જોયો તો મારા જે ઢોસાની જે બોર્ડર છે ત્યાંથી એની જાતે જ ઊંચું થઈ ગયું છે. આપણે એવું નથી કરવાનું કે ભાખરીની જેમ ઊંચો કરીને એને ચેક કરી લઈએ. તો જુઓ, મેં ફ્લિપ કર્યો ને અને કેટલી ક્રિસ્પી છે કે મારો જે ઢોસો વચ્ચેથી લિટલ બીટ એને ક્રેક બી થઈ છે, પણ it's okay because of the crispy dosa બનવા એ જરૂરી છે. તો જુઓ કેટલો સરસ દેખાવમાં એકદમ ગોલ્ડન બ્રાઉન આપણો ઢોસો રડ બનીને રેડી છે. તો ચાલો આપણે હવે આ ઢોસાને, તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો ઢોસો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે એને સરસ જો ક્રિસ્પી ઢોસો બની ગયો છે આપણો, તો એને આપણે કોકોનટની ચટણી અને આપણો ફરાળી જે સરસ ખટ્ટો મીઠો એવો સેમ આપણો સાંભાર સાથે આપણે આ ઢોસાને સર્વ કરી દઈએ. તો જોયો, તમને આવો અમારો વિડીયો ગમ્યો હોય તો આવી જ નવી નવી રેસીપી સાથે અને અમારા ફેમિલી વ્લોગ સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.